નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથામાં ચાંદોદના નયનભાઈ શાસ્ત્રીજી ભક્તિ, પ્રેમ અને પ્રભુ સ્મરણના મહિમા પર આધારિત સંદેશો આપી શ્રોતાઓને ભાવ વિભોર કરી રહ્યા છે. કથામાં સંગીત સાથે ઉત્સવમય વાતાવરણ જોવા મળ્યું. વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે મનોરથી ભગવતીબેન પુરોહિતના સૌજન્યથી ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથામાં પરમહિત આધ્યાત્મિક સંકુલ ચાંદોદના નયનભાઈ શાસ્ત્રીજી ભાગવત પ્રેમીઓને જ્ઞાનરસ પાઠવી રહ્યા છે. વ્યાસપીઠ પરથી તેમણે જણાવ્યું કે પુષ્ટિ માર્ગ પ્રેમનો માર્ગ છે અને પ્રભુના નામનું સ્મરણ એ જીવનની સૌથી મોટી સંપત્તિ છે. સંગીત, ગાયન, વાદન અને નૃત્ય એ પ્રભુની ભેટ છે અને સ્મરણ કીર્તનથી ભાવ પ્રગટ થાય છે. તેમણે કહ્યું કે જીવનના દરેક પ્રશ્નોનું સમાધાન શ્રીમદ ભાગવત ગીતામાં સમાયેલું છે અને અહંકાર, મમતા હોય ત્યાં પ્રભુ પ્રગટ થતા નથી. કથામાં સંગીત કલાકારોના સથવારે યમુનાજી પધાર્યા મારે આંગણે પર ભાવભીના ગરબા રાસની મોજ માણવામાં આવી હતી. પ્રસંગે કોર્પોરેટર આશિષ જોશી અને વૈષ્ણવ વણિક સમાજના મંત્રી રાજેન્દ્ર શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે કથા મંડપમાં નંદ મહોત્સવ ઉજવાશે.
શ્રી કૃષ્ણાય વયમ નમઃ. સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ, વાઘોડિયા રોડ ખાતે શ્રીમદ ભાગવત કથાનું શ્રી ભગવતીબેન કે પુરોહિત અને સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ દ્વારા ખૂબ સુંદર આયોજન થયું છે, જેના અંતર્ગત નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ નંદ મહોત્સવ સાથે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવશે. દસ તારીખે ગિરિરાજ લીલા, અન્નકૂટ મહોત્સવ અને એવી જ રીતે બાર તારીખે સુદામા ચરિત્રનો મનોરથ પણ ઉજવાશે. તો આ સમગ્ર આયોજનની અંદર બહોળી સંખ્યાની અંદર વૈષ્ણવ ઉપસ્થિત થઈ અને માગશર મહિનામાં જ્યારે કથાનો વિશેષ મહિમા છે ત્યારે પ્રભુની આ ગુણગાન ગાથા સાંભળી રહ્યા છે. ભક્તિથી અને ખૂબ જ શ્રદ્ધાથી બધા જ મનોરથો અને ઉત્સવની અંદર સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિને સહર્ષ આમંત્રણ છે. શ્રી ભાગવત ભગવાન કી જય હો.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.